કેમ છો મજામાં? આજ છે આપણો પહેલો બ્લોગ. આ છે એક વાસડો, એને હું હાથ ફેરવું છું. આ છે ભારત મેડિકલ સ્ટોર, જેમાંથી તમે દવા લઈ શકો. જે ચામુંડા એગ્રો સેન્ટર છે, જેમાંથી તમે ખેતરને લગતી દવા લઈ શકો છો. આ એક બાપા જાય છે છત્રી લઈને. એક ફોર વ્હીલ નીકળી ધોળા કલરની, પાછી એક નીકળી, અને હાયલા જાય છે. અને એક ગાડીવાળો નીકળો, એક હજી એક ગાડી, એક ખટારો નીકળો. ત્યાં ગાડીઓ હાયલા જ કરે છે. કુળદેવી કૃપા લખેલ છે. આ મારો પહેલો વ્લોગ છે. આ હું હાયલો જાઉં છું. અને આ જોલી હેર બ્યુટી પાર્લર લખેલ છે, એમાં તમે વાળ કપાવી શકો છો. આ માણા હાયલા જાય છે. એક સાયકલ વાળો નીકળ્યો કેસરી કલરની થેલીમાં. આ ત્યાં એક સોડાની દુકાન છે. આ વીઆઈની ઓફિસ છે. આ વીઆઈ લખેલ છે. ત્યાં એક કપડાની દુકાન છે સાઈડમાં. આ એક બાપા નીકળ્યા, એક ગાડીવાળો નીકળ્યો. આ રેકડી છે એક, ત્યાં હાવણી વેચાય છે. હાલો, એક હજી એક ગાડીવાળો, એક ફોર વ્હીલ નીકળી. આ તો પણ ફોર વ્હીલ નીકળ્યા જ કરે છે. એગ્રો સેન્ટર બ્લુ કલરની સ્કૂટી નીકળી. એક ખૂટીયો આવે છે. આ ખૂટીયો આગળ એક રિક્ષા નીકળી. આ ખોડ આઈ ખોડલ કરીને એક મોબાઈલની દુકાન છે, જ્યાં તમે સારામાં સારા મોબાઈલ ખરીદી શકો છો. આ હું ઝૂમ કરીને બતાવું છું. આ એની બાજુમાં અમૂલ શિવમ પીપરમેન્ટ સ્ટોર છે, જે બેકરી જેવી દુકાન છે. એમાં તમામ પાન ગલ્લાને લટકી મોબાઈલ વસ્તુ મળે છે, પણ એમાં ઓલી વસ્તુ નથી મળતી. આ આવી ગયું દર્શન ચશ્મા ઘર, એમાં તમે ચશ્મા ખરીદી શકો. મારી બેને આમાંથી ચશ્મા લીધા છે, પણ મોંઘા પડ્યા, સાતસો આઠસો રૂપિયા લીધા અને આવતા હતા ગામમાં ચારસોના. આ દુકાનવાળા ધમધોકાર દુકાન હાલશે, ચશ્મામાં લૂંટી લેશે દુકાનવાળા. આ કૃષિ મોલ એગ્રો સેન્ટર આવ્યો. આ મેં મોબાઈલ પડી ગયો તો એટલે ઊંધું થઈ ગયું છે. આ આ આવી ગયું મયુર ટ્રેડર્સ, એમાં જ્યાં બધે તેલના ડબ્બા મળે છે. સરકારી દવાખાનાની સામે છે આ દુકાન. બ્લુ કલરની સ્કૂટી પડી છે. મોબાઈલ નંબર પડ્યા છે, ત્યાં તમે ફોન કરી શકો છો મફતમાં, કોલ ફ્રી નંબર છે. મારા ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
આ ફોર વ્હીલ, આ ગાડીઓ નીકળા નીકળ થાય છે. આ નવ ન્યૂ શિવશક્તિ મોલ આવ્યો, શિવશક્તિ મોલ, શિવશક્તિ ફેમિલી મોલ. આ દુકાન ઉપર છે પણ ત્યાં ક્યાંય હાલતી એવી છે નહીં. તુલસી જનરલ સ્ટોર છે એની હેઠળ એ એક હાલે છે હારી, બાકી ઉપર તો કોઈ ગ્રાહક આવતા જ નથી ભાઈને, મોંઘું જ પડે છે દુકાન. આ એક હોડલ કરીને એક મોબાઈલ, ત્યાંથી તમે સારા એવા મોબાઈલ લઈ શકો છો. આ પાછી આવી આ એક હોડલ, આ એની જ છે જે પહેલાં બતાવી હતી, એટલે પાછો હું હાલીને જતો હતો તે આવી ગઈ રસ્તામાં. આ એક કાળા એક રિક્ષા છે. પ્રોવિઝન સ્ટોર, એ નામ શું છે? સદગુરુ પ્રોવિઝન સ્ટોર છે. પછી જે કે જનરલ સ્ટોર છે, ત્યાંથી જનરલ સ્ટોર તો બંધ છે પણ પ્રોવિઝન સ્ટોર છે એની બાજુમાં એ જોઈ શકો છો. હવે હું હાલતો થાઉં છું. આ દર્શન ચશ્મા ઘર પાછું આવ્યું, પાછું ઘેરે જતો તો તઈ આવ્યું છે. દર્શન ચશ્મા ઘર, શિવ શક્તિ ફૂટવેર આવ્યું છે, જ્યાં સંપલ જ મળે છે. ફૂટવેર એટલે પગના વેર, એટલે સંપલ જ મળે. એની બાજુમાં પાનનો ગલ્લો છે, વૈશાલી પાન એન્ડ કોલિંગ.